બધું સામું આપણી સામે. નાના હતો તો આપણને માના ફીડિંગ આપ્યા, મોટા થયા તો ચાવવાનું આપ્યું. આ બધાએ આપણી પહેલા એને બધું મેનેજમેન્ટ કરી રાખ્યું છે કે મારા ભક્તને શું જોતું છે. પણ આપણે ઓલા વ્યસન હોરી આવીએ ને, સરસ મજાના ભગવાને દાંત આપ્યા હોય તો આમ દાંત કાઢે એટલે આખા લાલ લાલ દેખાયા કે ભાઈ આ કંઈક ખાતો હશે. અને ભગવાન પાન ખાતા હોય, યાદ રાખજો, ભગવાને પાન ખાધું પણ છે, ભગવાનને આપણે હવેલીમાં ધરાવીએ છીએ ને ચાવીને બીજાને આપ્યું પણ છે. ભાગવતજીમાં લખ્યું છે. બીડું, આપણે પાનનું બીડું ધરાવીએ છીએ. પણ ઘણી ભાગવત કથામાં, પ્રવચનમાં ઘણી વખત જાણવા મળે, મને એવો એક સૌભાગ્ય એક બે જગ્યાએ મને મળ્યું છે પ્રવચનની અંદર ઘણા બધા વ્યસન પણ મૂકેલા છે. તમે આ સંકલ્પ દ્વારા વ્યસન મૂકો. હવે તમારી પાસે સારામાં સારું જળ હોય, ગંગાજળ ભર્યું હોય, પણ એની અંદર કંઈક કચરો પડ્યો એટલે થોડુંક દૂષિત થયું. હવે એમાં પાછું નવું કંઈક ભર્યું હોય સારું, તો પહેલા એને ખાલી કરવું પડે છે. એટલે કીધું ગતમ પાપમ ગતમ દુઃખમ ગતમ દારિદ્રતા મેવ ચ. ભગવાન આ ત્રણ વસ્તુ લઈ લે છે, ગતમ દુઃખમ ગતમ દારિદ્રતા મેવ ચ. પછી શું આપે? આગતા સુખ સંપત્તિ પુણ્યોહમ તવ દર્શનમ. કે હે નાથ, અમને સુખ સંપત્તિ આપજે, પણ લાસ્ટમાં શું કીધું? પુણ્ય પણ આપજે. ગાંધીજી વાળી નોટ અહીંયા ચાલે છે, પણ આની બોર્ડર ક્રોસ કરો ઇન્ડિયાની, તો ત્યાંના માણસો શું કે એ ક્યાં હે, કે કરન્સી ચેન્જ. એમ ઓલી જે કરન્સી છે એ આખી બહુ ડિફરન્ટ છે. તો આ તત્વ એ આપણને શીખવાડે છે. પછી બીજા ચાર છે અંતકરણ, મન, બુદ્ધિ, ચિત્ત અને અહંકાર. આને યામ કહેવાય છે. મન, બુદ્ધિ, ચિત્ત અને અહંકાર. સર્ગ એટલે આ બધું સર્જન કર્યું છે. પહેલા ભગવાન આ બધું બનાવે છે. પંચમહાભૂત જે કહીએ છીએ એની ઉત્પત્તિ કરે છે. પછી વિસર્ગ, વિસર્ગ એટલે વિશિષ્ટ સર્જન. સર્ગ અને પાછું વિસર્ગ એટલે ઓલું નહીં, વિસર્જન નહીં, વિશિષ્ટ સર્જન. વિશિષ્ટ સર્જનની અંદર એટલે તમને એક ઉદાહરણ દ્વારા તમને સમજાવવામાં તમને ખ્યાલ આવશે કે આપણા ઘરની અંદર લોટ આવી જાય, ઘી આવી જાય, દૂધ આવી જાય, પાણી આવી જાય, આ બધું આવી જાય, તે એમાં એને કહેવાય છે સર્ગ. દૂધ, પાણી, જે રસોઈનો જે સામાન હોય છે એને સર્ગ કહેવાય છે. પણ ઘઉંની પ્રોસેસ હોય, ઘઉં ફાર્મમાંથી આવે છે આપણે ત્યાં, તો એ બધું પ્રોસેસ થઈને આવે છે. ડાયરેક્ટ કંઈ ઘઉં આમ તરત નીચે ન પડ્યા હોય, એને બધા અલગ અલગ પ્રોસેસથી એના દાણા કાઢે છે, પછી આપણી બાજુ આવે છે. એની વાવણી થાય, એ બધું રેડી કરીને ઘઉં આપણી પાસે આવે છે અને ઘઉંનો આપણે લોટ બનાવીએ. અને લોટમાંથી શું શું બને છે? ચાલો જણાવો મને, લોટમાંથી શું બને?
રોટલી, પછી ભાખરી, શીરો, ઘઉંનો શીરો બને ને, લાડુ બને, જય હો, ગોળ પાપડી, શક્કરપારા, બરોબર? આ ઘણી બધી વસ્તુઓ બને. અને આપણે લોટ પાછો ઘઉંનો જ કીધો છે, ચણાનો કીધો હોય તો ગાંઠિયા બને, ઘણું બધું બને. હવે લોટ કોઈ એવી આધાર હોય કે ચાલો આ બધી વસ્તુઓ બની, આપણે અલગ અલગ, આ લોકોની આ જે બધી વસ્તુ બનાવવાની પ્રોસેસ અલગ અલગ છે. હવે એક જ લોટમાંથી બની છે તો એની રોટલી બનાવીએ આપણે, રોટલી કેટલા દિવસ સારી રહે? બરોબર? પછી શીરો તો કયો બે દિવસ, શક્કરપારા પણ એને એરટાઈટ ડબ્બામાં રાખવા પડે. ઘણા વ્યક્તિઓને વસ્તુઓને હવા લાગી જાય. એમાં મુંબઈમાં તો ભાઈ વાત જવા દો, એ દેશમાં ગુજરાત જાય ને તો એ હસતો જ ન રહે, એ પાણીની બોટલ લઈને બધે ફરતો હોય કે ભાઈ મને આ પાણી નહીં ફાવે. હે બાર ગાવે બોલી બદલાય શાખા, આ બધું છે. પણ એ તત્વ શીરા, શક્કરપારા બધી વસ્તુ બને છે, એને કહેવાય છે એ બધી વસ્તુ બનાવી એ બધું સર્ગ છે, પણ એને પછી મેન્ટેન કરવું, શીરાને કેટલો સમય રાખી શકીએ, રોટલી કેટલો સમય રહે, એનું અસ્તિત્વ કેટલું, આ બધું વિસર્ગ છે. એને બધું મેનેજ કરવું. જ્યાં સુધી જ્યારે એનો સમય આવે, કોઈ પ્લાન્ટની અંદર વૃક્ષ આવે છે, એની રીતે ખીલે છે અને એની રીતે એ પાછો લયમાં આવ્યું જાય છે. પછી પાછું બીજું દાણો તમે એક જ નાખો છો ફાર્મની અંદર, એમાંથી હજાર દાણા આપે છે, હજાર એનર્જીઓ આપણને મળે છે. એવી જ રીતે કોઈ બાળક હોય, હવે એના જ સ્વરૂપે કોઈ બીજ બીજું હોય પ્લાન્ટનું, એ પાર્ટમાંથી જ તે આગળ વધે છે. શક્કરપારા ખુલ્લામાં ન રખાય, રોટલીને આપણે ગરવામાં રખાય. આ તત્વો બધા એની સ્થિતિ એને કહેવાય છે સ્થાન લીલા.